નમસ્કાર. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી રાજુલા રોડ પર પોલીસ નંબર પ્લેટ ધરાવતી Ertiga કારનો ગમખ્વાર અકસ્માત બન્યો છે. મળતી માહિતી મુજબ ખરાબ રસ્તા અને બેસી ગયેલા પુલના કારણે ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પગલે કાર રોડ પરથી નીચે ખાઈમાં પલટી ખાઈ ગઈ હતી. કારમાં રહેલા ડ્રાઈવરને ઈજા થતાં એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયો છે. વીજપડી રાજુલા રોડ પર વારંવાર અકસ્માતો બન્યા હોવા છતાં તંત્ર તરફથી બેસી ગયેલા પુલની મરામત અથવા ચેતવણી બોર્ડ, બેરિયર જેવી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે સ્થાનિકો, ખેડૂતો અને મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે વર્ષોથી દાખલ કરવામાં આવેલી રજૂઆતો બાદ પણ માત્ર ખાડા પૂરવાની તાત્કાલિક કામગીરી સિવાય કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. પુલના ભૂંગળા રિપેર ન થાય તો મોટા અકસ્માતની ભીતિ વ્યક્ત થઈ રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Audio Jungle.